સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે ભીંડા બટાટાનું ખૂબ જ ટેસ્ટી શાક બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં ભીંડાને મેં 500 ગ્રામ ભીંડા લીધેલા છે. એને સરસ ધોઈને લૂછીને આ રીતે લંબાઈમાં કાપી લીધેલા છે અને સાથે સાથે મેં બે બટેટાને આ રીતે કાપીને પાણીમાં મૂકેલા છે, જેથી કાળા ન પડે. તો ચાલો આપણે બનાવવાનું આગળ શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે મોટી અને એમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જેટલું મેં એમાં મેથી દાણા એડ કર્યા છે, એનાથી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. અને એક નાની ચમચી જેટલું જીરું એડ કરીને સરસ થોડીક વાર થવા દીધું છે. પછી એમાં આપણે બટેટા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું એક વખતે. અને પછી બટેટાના ભાગનું જ અહીં આપણે મીઠું એડ કરીશું. તો આપણે મીઠું બિલકુલ વધારે એડ નથી કરવાનું, બટેટા ફક્ત ચડી જાય તે માટે થોડુંક આપણે મીઠું અહીંયા એડ કરીશું અને સરસ રીતે ઢાંકીને આપણે 2-3 મિનિટ જેવું મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર થવા દઈશું, જેથી બટેટા ચડી જાય. તો 2-1 મિનિટ જેવું થઈ ગયું છે અને બટેટા પણ સરસ 50થી 60% જેવા ચડી ગયા છે. બાકીના આપણે ભીંડા સાથે એને થવા દઈશું એટલે થઈ જશે. એટલે હવે આપણે એમાં જે કાપેલા ભીંડા છે એ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, હંમેશા જ્યારે હું ભીંડા બનાવું છું તો સવારના સમયે બનાવવાની હોય ટિફિનમાં કે ઘર માટે, તો હું રાતથી જ ભીંડાને આ રીતે કાપીને પંખા નીચે મૂકી દઉં છું. હવે એમાં મેં અડધી ચમચી જેટલો હલ્દી પાવડર અને આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે અને સરસ રીતે મિક્સ કરીને એને થોડા ફેલાવતા કરીને, એટલે કે થોડા છૂટા છૂટા કરીને આપણે કઢાઈમાં એને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં કીધું એમ એને થોડા કલાકો પહેલાં કાપીને પંખા નીચે રાખશો તો બિલકુલ પણ ચીપચીપા નહીં રહે, એટલે કે બિલકુલ એમાં લાળ જેવું નહીં થાય અને ખૂબ જ સરસ છૂટા છૂટા અને ક્રિસ્પી ભીંડા બનીને તૈયાર થશે. હવે એમાં પાવડર મસાલામાં મેં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, મારું બહુ તીખું નથી, અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેવું મેં એમાં ગરમ મસાલો એડ કર્યો છે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું અને સરસ રીતે આ રીતે ફેલાવીને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર લગભગ 10થી 12 મિનિટ જેવું એને થવા દઈશું, જેથી ભીંડા સરસ ક્રિસ્પી બનશે.
તો આ રીતે તમે બનાવશો તો બિલકુલ ક્રિસ્પી અને બિલકુલ એમાં લાળ પણ નહીં રહે, ચીપચીપા પણ બિલકુલ નહીં લાગે, છૂટા છૂટા બનશે. અને છેલ્લે બારેક મિનિટ જેવું થવા દયા પછી મેં એમાં છેલ્લે મીઠું નાખ્યું છે. તો મીઠું શરૂઆતમાં એડ નથી કરવાનું, આ રીતે છેલ્લે મીઠું નાખીને એને સરસ ફેલાવીને બીજી 2-3 મિનિટ સુધી થવા દેવાનું. તો જુઓ, તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટા છૂટા અને ક્રિસ્પી ભીંડા બનીને તૈયાર થયા છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ભીંડા બનાવશો તો બિલકુલ ચીકણા નહીં બને, એકદમ સરસ છૂટા છૂટા બનશે. અને દિવસે તમે જલ્દીમાં બનાવવાના હોય તો કાપીને, જો તડકો હોય તો અડધો કલાક તડકામાં મૂકી દેશો અને પછી બનાવશો તો પણ આ રીતે બિલકુલ ખીલેલા અને બિલકુલ ચીપચીપા નહીં બને. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.